મિત્રો મારા રંગીલા પાનની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું ભર્યા વગર પણ ભરેલા ભીંડાનું શાક એકદમ સરળ રીતથી જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારો વિડીયો કેવો લાગ્યો તો ભરેલા ભીંડાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા મેં અઢીસો ગ્રામ ભીંડો લઈ લીધો છે એને મેં ધોઈને સાફ કરી લીધો છે તો હવે એને આપણે કટ કરી લઈશું તો અહીંયા જે આગળનો અને પાછળનો ડીટીયાનો ભાગ છે એને આપણે આ રીતે કાપી લઈશું અને આ રીતે મોટી સાઈઝમાં કટ કરી લઈશું નાની શિંગો છે એની આ રીતે મોટી સાઈઝમાં આપણે

બે ચમચી જેટલું ધાણાજીરું પાવડર અહીંયા ધાણાજીરું પાવડરનો આપણે વધારે ઉપયોગ કરીશું કારણ કે એનો સ્વાદ ખૂબ સારો આવશે અડધી ચમચી ગરમ મસાલા પાવડર બે ચમચી લાલ મરચું પાવડર અહીંયા તમને જે રીતનું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું એમાં અડધા લીંબુ નો રસ એડ કરીશું અને અડધી વાટકી કોથમીર લીધી છે એ એડ કરી દઈશું હવે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે તો આઠ થી દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા પીંડા સરસ રીતે ચડી ગયા છે તો હવે એમાં આપણે મસાલો બનાવેલો હતો એ યાદ કરી દઈશું મસાલો સરસ રીતે ભીંડામાં આપણે મિક્સ કરી લઈશું ગેસની આંચ આપણે ધીમી રાખીએ છીએ મસાલો સરસ રીતે મિક્સ કરીને આપણે બે થી ત્રણ મિનિટ સુધી અને ફરીથી આપણે ચડવા દઈશું જેથી કરીને મસાલો સારી રીતે ભીંડામાં મિક્સ થઈ જાય તો હવે એને ઢાંકીને આપણે બે થી ત્રણ મિનિટ માટે રહેવા દઈશું તો બે થી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણો મસાલો સરસ રીતે સંતળાઈ ગયો છે અને ભીંડામાં સરસ રીતે મિક્સ પણ થઈ ગયો છે તો હવે આપણી ગેસને બંધ કરી લઈશું અને ભીંડાની એક ડીશમાં કાઢી લઈશું આપણું સરસ મજાનું ભર્યા વગર પણ ભરેલા ભીંડાનું શાક બનીને તૈયાર છે આ શાકને તમે રોટલી રોટલા અથવા પૂરી સાથે ખાશો તો ખૂબ મજા આવશે તો આપણું સરસ મજાનું ભરેલા ભીંડાનું શાક બનીને તૈયાર છે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગે